નમસ્કાર, સ્વાગત છે તમારું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે લીલી મકાઈના instant dhokla બનાવતા શીખીશું. ચોમાસાની સિઝનમાં લીલી મકાઈ ભરપૂર માત્રામાં મળે છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ લીલી મકાઈના instant dhokla. ઇન્સ્ટન્ટ લીલી મકાઈના ઢોકળા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા અમેરિકન મકાઈ એક કપ કાચી જે આવે છે તેના દાણા નીકાળી અને અહીંયા લીધા છે. તેની સામે એક કપ આપણે સોજીની જરૂર પડશે, એટલા માટે મેં સોજી લીધો છે. તેલની જરૂર પડશે વઘાર માટે અને એક ચમચી જેટલું તેલ આપણે ખીરામાં નાખ બેટરમાં નાખવાનું છે, તો એના માટે મેં તેલ લીધું છે. આપણે મેં ખાટી ખાટી છાશ એક કપ લીધી છે. તો તમારી પાસે ખાટી છાશ ના હોય તો દહીં પણ તમે યુઝ કરી શકો છો અને છાશ એક કપ લેવાની હોય છે, તો તેની સામે દહીં અડધો કપ આપણે લેવાનો અને જરૂર મુજબ પાણી એડ કરવાનું હોય છે. જો તમે છાશ યુઝ કરો તો તમે પાણી નાખવાની જરૂર રહેતી નથી. હવે આપણે અહીંયા એક ઇંચ આદુના ટુકડા કરીને મેં લીધા છે, આઠથી દસ કળી લસણ, બેથી ત્રણ મરચાં લીલા ટુકડા કરીને લીધા છે. લીલા મરચાંનું પ્રમાણ તમે તમારી તીખાસ મુજબ વધારે ઓછું કરી શકો છો. વન ફોર્થ કપ મેં ઝીણી સમારેલી કોથમીર, અડધી ચમચી લાલ મરચું પાવડર, વન ફોર્થ કપ મેં મકાઈના અલગ દાણા લીધા છે જે બેટરમાં નાખવા માટે, એટલે એના મકાઈના આખા દાણાનો ટેસ્ટ ઢોકળામાં ખૂબ જ મસ્ત આવે છે એટલા માટે. અહીંયા વન ફોર્થ ટીસ્પૂન મેં બેકિંગ સોડા લીધા છે, અડધી ચમચી સફેદ તલ, પાંચથી સાત મીઠા લીમડાના પત્તા વઘાર માટે, એક ચમચી નમક, અડધી ચમચી રાઈ અને અડધી ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ tasty અને ફક્ત દસથી પંદર મિનિટમાં બની જતા લીલી મકાઈના instant dhokla. લીલી મકાઈના instant dhokla બનાવવા માટે આપણે બેટર બનાવવાનું છે, તો એના માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં જે એક કપ સોજી લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને એની અંદર આપણે અહીંયા જે મેં એક કપ ખાટી છાશ લીધી છે તે એડ કરી દઈશું અને મિક્સ કરી અને આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દેવાનું છે. તો આવી રીતે આપણે ચમચી વડે છાશ અને સોજીને મિક્સ કરી અને થોડી વાર માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. આપણું બેટર પલળે ત્યાં સુધીમાં આપણે બે બેટરમાં એડ કરવા માટેની પેસ્ટ રેડી કરવાની છે મસાલાની. તો એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે એક કપ મકાઈના દાણા કાઢીને મેં લીધા હતા તે બધા જ દાણાને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર આદુના મેં જે ટુકડા કરીને લીધા હતા એક ઇંચ તે એડ કરી દઈશું. અહીંયા મેં લસણ લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં લીલા મરચાંના ટુકડા કરીને લીધા હતા તે પણ એડ કરી દઈશું. અને અહીંયા આપણે થોડી કોથમીર એડ કરીશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને મિક્સરનું ઢાંકણ ઢાંકી અને આપણે ક્રશ કરી લઈશું અધકચરું.
અહીંયા મેં ઢોકળામાં નાખવા માટેની પેસ્ટ રેડી કરી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. આપણે બેટરને રેસ્ટ કરવા માટે રાખ્યું હતું, તો આપણું બેટ દસ મિનિટ થઈ ગઈ છે અને બેટર આપણું મસ્ત ફૂલી ગયું છે. તો હવે આપણે જે લીલી મકાઈ, આદુ મરચાં, લસણ ને કોથમીરની પેસ્ટ રેડી કરી હતી તે બધી જ પેસ્ટને બેટરની અંદર એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ બધી જ પેસ્ટ આપણે બેટરની અંદર એડ કરશું એટલે પાણીની જરૂર નહીં પડે, કારણ કે મકાઈની અંદરથી પાણી છૂટું પડે છે એટલા માટે. તો હવે આપણે પેસ્ટને વ્યવસ્થિત રીતે બેટરમાં મિક્સ થાય તેવી રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા મેં ઢોકળાના બેટરમાં પેસ્ટ મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા મેં જે મકાઈના વન ફોર્થ કપ દાણા રાખ્યા હતા તે આપણે એડ કરી દઈશું. દાણા, આખા દાણાનો ટેસ્ટ ઢોકળામાં ખૂબ જ મસ્ત આવે છે, એટલે અલગથી જરૂરથી એડ કરવા, તો ખૂબ જ tasty ઢોકળા બનશે. તો હવે આપણે દાણાને મિક્સ કરી લઈશું અને અહીંયા એક ચમચી મેં નમક લીધું હતું તે પણ આપણે એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરી લઈશું. અને હવે આપણે લાસ્ટમાં થોડી વાર પછી બધું મિક્સ થઈ જાય પછી આપણે જે સ્ટીમ કરવા માટેનું સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકીએ પછી જ આપણે એની અંદર બેકિંગ સોડા અને લીંબુનો રસ અને તેલ મિક્સ કરવાનું છે, જેથી એકદમ આપણું બેટર ફૂલી અને આપણા ઢોકળા એકદમ પોચારું જેવા બને. તો અહીંયા મેં બધી જ વસ્તુને મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે સ્ટીમરની અંદર મેં અહીંયા પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને પાણીને ગરમ થવા દેશું, ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લેશું. instant dhokla બનાવવા માટે આપણે પહેલાં ઢોકળાની પ્લેટમાં ઓઇલ સ્પ્રેડ કરવાનું છે. તો અહીંયા હું થોડું ઓઇલ એડ કરી પ્લેટની અંદર અને આવી રીતે બ્રશ વડે વ્યવસ્થિત રીતે પ્લેટની અંદર, બંને પ્લેટમાં, આપણે બે પ્લેટનું બેટર રેડી કર્યું છે, તો બંને પ્લેટની અંદર આવી રીતે ઓઇલ સ્પ્રેડ કરી દેશું. એટલે આપણું બેટરમાં જ્યારે આપણે સોડા એડ કરીને એક્ટિવ કરીએ તો તરત જ એમાં એડ કરી અને આપણે સ્ટીમ કરવા મૂકી શકીએ એટલા માટે. તો આપણે આવી રીતે બંને પ્લેટમાં આપણું પાણી ગરમ થાય ત્યાં સુધીમાં તેલ સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આપણે બેટરની અંદર અહીંયા જે વન ફોર્થ ટીસ્પૂન મેં બેકિંગ સોડા લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા મેં લીંબુનો રસ લીધો હતો તે એની ઉપર એડ કરી દઈશું અને બંને વસ્તુને વ્યવસ્થિત રીતે બેટરની અંદર મિક્સ કરી દેવાનું છે, જેથી આપણું બેટર એકદમ ફૂલી જાય અને આપણા ઢોકળા એકદમ પોચારું જેવા બને. તો હવે આપણે બે લીંબુનો રસ અને સોડાને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એક ચમચી જેટલું તેલ પણ એડ કરી દઈશું, જેથી અંદરથી એકદમ સોફ્ટ આપણા ઢોકળા બને. તો અહીંયા મેં તેલ એડ કરી દીધું છે. તો હવે આપણે તેલને પણ વ્યવસ્થિત રીતે ઢોકળાના બેટરની અંદર મિક્સ કરી દેવાનું છે.
અહીંયા આપણું ઢોકળા બનાવવા માટેનું બેટર રેડી થઈ ગયું છે અને આપણે પ્લેટની અંદર ઓઇલ પણ લગાવીને સ્પ્રેડ કરી દીધું છે. તો આમાંથી આપણે અડધું બેટર ઢોકળા બનાવવાની પ્લેટમાં એડ કરી અને વ્યવસ્થિત રીતે એને ફેલાવી દઈશું અને એને સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું છે. તો આવી રીતે આપણે ઢોકળાના બેટરને પ્લેટની અંદર ફેલાવી અને પછી આપણે આવી રીતે થપથપાવી અને ફેલાવી દેવાનું છે. અને હવે આપણે એની ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરી અને આપણે એને સ્ટીમ કરવા માટે રાખી દઈશું. તો આવી રીતે આપણે લાલ મરચાંને ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાનું છે અને હવે આપણે એને સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે રાખી દઈશું. અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે ઢોકળાની પ્લેટમાં બેટર એડ કરી અને જે રેડી કર્યું હતું તેને આપણે આવી રીતે સ્ટીમ કરવા માટે રાખી દઈશું અને ઢાંકણ ઢાંકી અને આપણે એને દસ મિનિટ માટે સ્ટીમ કરવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને ઢોકળાને ચેક કરી લઈશું. આપણા ઢોકળા મસ્ત ફૂલી ગયા છે. તો હવે આપણે આવી રીતે ચપ્પા વડે ચેક કરવું, આપણું ચપ્પુ ક્લીન બહાર આવે છે. તો હવે આપણે ઢોકળાની પ્લેટને બહાર કાઢી અને આગળની પ્રોસેસ કરી લેશું. આપણા ઇન્સ્ટન્ટ મકાઈના ઢોકળા રેડી થયા છે. તો હવે આપણે એની ઉપર વઘાર એડ કરવાનો છે. તો વઘાર માટે મેં અહીંયા એક વઘારિયું લીધું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એની અંદર આપણે બે પ્લેટ ઢોકળાનું બનાવ્યા છે, તો બે ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ કરી અને વઘાર રેડી કરી લેશું. તેલ ગરમ થાય પછી આપણે એની અંદર વઘારની વસ્તુ એડ કરી દઈશું. અહીંયા વઘારનું તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર અહીંયા આપણે જે રાઈ લીધી હતી તે એડ કરી દઈશું અને રાઈ આપણી સંતળાઈ જાય એટલે આપણે એની અંદર મીઠા લીમડાના પત્તા એડ કરવાના છે. તો રાઈ બધી આપણે ફૂટવા દેવાની છે, પછી જેમાં લીમડો અને તલ એડ કરવાના છે, નહીંતર આપણો વઘાર કાચો રહેશે તો વઘારનો ટેસ્ટ સારો નહીં આવે એટલા માટે એટલે રાઈને પહેલાં બધી જ ફૂટવા દેવાની છે. આપણી રાઈ ફૂટવા લાગી છે, તો હવે આપણે એની અંદર ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એની અંદર મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું અને અહીંયા સફેદ તલ જે બે લીધા હતા તે પણ એડ કરી દઈશું. અને આપણે આપણે આ વઘારને હવે આપણે જે પ્લેટ રેડી કરી છે સ્ટીમ કરેલી ઢોકળાની તેની ઉપર રેડવાનો છે. હવે આપણે અહીંયા જે વઘાર રેડી કર્યો છે તેને આવી રીતે ઢોકળા ઉપર રેડી દઈશું. અડધો વઘાર આપણે બીજી પ્લેટ માટે રહેવા દઈશું અને હવે આપણે એને ઓઇલ બ્રશ વડે વઘારને આવી રીતે સ્પ્રેડ કરી લેવાનો છે, એટલે બધે જ ફેલાઈ જાય. તો આવી રીતે આપણે વઘારને બધે જ ફેલાવી દઈશું અને પછી આપણે એના ચોરસ ટુકડામાં એને કટિંગ કરી લેવાનો છે અને પછી આપણે એને સર્વિંગ ડીશમાં કાઢી અને ગરમા ગરમ ઢોકળાને આપણે સર્વ કરી લેશું. તો હવે આપણે અહીંયા વઘારને સ્પ્રેડ કરી દીધો છે. તો હવે આપણે એને ચપ્પા વડે આવી રીતે ફરતી સાઈડ પેલા ચપ્પુ ફેરવી એટલે ઢોકળા આપણા આસાનીથી બહાર આવી જાય. તો આવી રીતે આપણે રાઉન્ડ ફેરવતા ફેરવતા ફરતી સાઈડ ચપ્પાને ફેરવી દેવાનું છે અને હવે આપણે એને ચોરસ ટુકડામાં ઢોકળાને કટિંગ કરી લેશું. તો આવી રીતે આપણે બંને પ્લેટના ઢોકળા ઉપર વઘાર એડ કરી અને ચોરસ ટુકડામાં ટુકડા કરી લેશું. તો હવે આપણે ઢોકળાના ટુકડા કરી અને આપણે એને કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વિંગ પ્લેટમાં લઈ અને ગરમા ગરમ ઢોકળાને ટામેટા લસણની ચટપટી ચટણી સાથે સર્વ કરી લેશું. ફક્ત દસથી પંદર મિનિટમાં રેડી થઈ જતા અને ખાવામાં ખૂબ જ સોફ્ટ પોચા રૂ જેવા લીલી મકાઈના ઈન્સટન્ટ ઢોકળા અહીંયા તૈયાર છે. તમે પણ આ ઢોકળા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ tasty લાગે છે. તો તમારા પણ આ લીલી મકાઈના ઢોકળા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.